ગ્રામ્ય પોલીસને ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ મોટી સફળતા મળી છે ગુજરાત સહિત અગિયાર રાજ્યોમાંથી એકસોને ત્રીસ ઓનલાઇન સાયબર ક્રાઇમ ફરિયાદ દાખલ થઈ હાલ સુધીમાં ટોટલ જો અમાઉન્ટ છે એ ત્રણસો અસી કરોડ જેટલો આમાં કોઈ પણ જગ્યા કોઈ પણ માણસની સંડોવણી રહેશે તો એના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે

મોટી સફળતા મળી છે જ્યારે દેશવ્યાપી 400 ચારસો કરોડના સાયબર ફ્રોડનો તપાસમાં ખુલાસો થયો છે યસ બેંક બેંક એક્સિસ અને ખાતા જે છે તે ખોલવામાં આવતા હતા માર્કેટિંગ યાર્ડની એગ્રીકલ્ચર પેઢીનો દુરુપયોગ કરાતો હતો ટેક્સ રાહતનો લાભ લઈ અને કરોડોના ટ્રાન્ઝેક્શન છુપાવાયા હતા રોકડ અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી રકમ આગળ ટ્રાન્સફર કરવામાં આવતી

રાજકોટ પોલીસને સૌથી મોટી સફળતા મળી છે કે જે કરોડો રૂપિયાનો સાયબર ફ્રોડ જે છે તે કરવામાં આવતો હતો તેને લઈને મોટી સફળતા અત્યારે મળી રહી છે ગુજરાત અને આંતરરાજ્યમાં લગભગ 400 કરોડના સાયબર ફ્રોડનો આ સૌથી મોટો કોબાણનો પર્દાફાશ થઈ રહ્યો છે રાજકોટ ગોંડલ અને પડદરીના 10 મ્યુલ એકાઉન્ટ ધારકો સામે આખરે ફરિયાદ દાખલ થઈ છે બેંક એકાઉન્ટ ભાડે આપે અને રૂપિયા જે હેરાફેરી છે એ કરવાનો ગુનો નોંધાયો હતો

સર માર્ગદર્શનમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની સાયબર સેલ દ્વારા એક એક સારો મ્યુલ કેસ કરવામાં આવ્યો છે છે એમાં જો આપણો સાયબર હેલ્પલાઇન નંબર અકાઉન્ટ ઉપર છાસઠ જેટલી કમ્પ્લેન પૂરા દેશમાં થયેલી હતી આ છાસઠ કમ્પ્લેનના ધ્યાનમાં રાખીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યો તો આ જો એકાઉન્ટ છે જ્યોત ટ્રેડિંગનો અકાઉન્ટ છે બોંડલ રાજકોટનો ઓર જય મનસુખભાઈ નાંદપરા કરીને પચીસ વર્ષનો છે તો આ એકાઉન્ટને ઓપરેટ કરે છે ઓર આ અકાઉન્ટમાં ટોટલ ટ્રાન્ઝેક્શન જો છે આ જયભાઈ પાસે છ એકાઉન્ટ છે એની એક સોમ એન્ટરપ્રાઇઝેસ છે અને એક જોબ ટ્રેડિંગ છે આ બંને ફર્મના નામ ઉપર છે જેટલા એકાઉન્ટ છે આ તમામ એકાઉન્ટમાં છેલ્લા દેડ વર્ષમાં એકસો અઠાણું કરોડનો ટ્રાન્ઝેક્શન થયો હતો પછી બીજા આના તપાસ કરતા આનો એક બીજો ઓર સહ આરોપી તરીકે મનીષ છગનભાઈ કમાણી છે એના પર ને એવા જ એકાઉન્ટ છે જેમાં ટોટલ 150 કરોડ ના ટ્રાન્ઝેક્શન મળ્યા ત્રીજો પ્રવીણ સિંહ હે પરમાર એના એકાઉન્ટ માં 33 કરોડ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શન મળ્યા એ ત્રણ એકાઉન્ટ હોલ્ડર્સ છે એ લોકો જો સાયબર ફ્રોડ અમાઉન્ટ છે એને પોતાના એકાઉન્ટ લેતા અને અહીંયાથી એને કેસ વિડ્રો કરીને એક લાખ રૂપિયા ઉપર એમને બસો થી ચારસો રૂપિયા કમિશન લેવાની એ વાત કબૂલ કરી છે અને બાકીના અમાઉન્ટને એ લોકો એના જો આ ક્રાઇમમાં એનાથી જો ઉપરની કડીમાં માણસો છે એને અલગ અલગ શહેરોમાં મોકલતા હતા આમાં આ ત્રણો ત્રણ માણસો જો અકાઉન્ટ હોલ્ડર્સ છે એની સિવાય એક ઋષિત તુલસીભાઈ રૈયાણી છે ઓ ગોંડલનો રહેવાસી છે ઓ જો લોકો સાયબર ફ્રોડ કરે છે એની વચ્ચે

મ્યુલ અકાઉન્ટ હોલ્ડર્સ છે એની સાથે જો મ્યુલ એકાઉન્ટ્સના જો મિડિએટર છે એની સાથે એ લોકો સતત કોન્ટેક્ટમાં રહે છે અને એની આંગળીયા પીડી દ્વારા મેક્સિમમ અમાઉન્ટ આયાથી રાજકોટ થી કેશ લઈને અને બીજી જગ્યા અલગ અલગ શહેરોમાં મોકલવામાં આવ્યો છે તો હાલ સુધીમાં ટોટલ જો અમાઉન્ટ છે ઓ 380 કરોડ જેટલો એકાઉન્ટ અમાઉન્ટ છે આ એકાઉન્ટ્સમાં કન્ફર્મ થયો છે જેમાંથી આપણો જો 1930 સરકારનો સાયબર ફ્રોડ માટેની હેલ્પલાઇન નંબર છે એમાં એકસો ત્રીસ જેટલી કમ્પ્લેન આ અકાઉન્ટ વિરુદ્ધમાં પૂરા દેશમાંથી થયેલી છે જેમાંથી બાર જેટલી કમ્પ્લેન આપણા ગુજરાત રાજ્યની છે બાકીની બીજા અલગ અલગ અગિયાર રાજ્યની છે તો આ અકાઉન્ટ તમામની તમામ ની તપાસ હાલ ચાલુ છે એ લોકો મોટા ભાગમાં યસ બેંકમાં આઈસીઆઈસીઆઈ અને એક્સિસ બેંકમાં કરંટ ખાતા ખોલાવતા હતા યસ બેંકમાં વધારે પ્રાયોરિટી આપવાનું રીઝન છે કે યસ બેંકમાં દરેક બ્રાન્ચ હોમ બ્રાન્ચ જેમ જ રહે છે

આમાં હાલ છ રૂપિયો જય મનસુખભાઈ નાદપરા રુચિત તુલસીભાઈ રેણી મનીષ છગનભાઈ કવાણી આમાં જય અને રુચિત ગોંડલના રહેવાસી છે મનીષ કમાણી રાજકોટનો રહેવાસી છે પ્રવીણભાઈ ભૂપતભાઈ પરમાર મહેન્દ્રસિંહ કલ્યાણસિંહ જાડેજા મયુરસિંહ મહેબલસિંહ વાઘેલા આ છ લોકોને હાલ આ કેસમાં અટક કરવામાં આવ્યા છે અને આદિલ હૈદરાબાદનો રહેવાસી છે લાલાભાઈ યાકીબ ઝાલાવાડિયા ગોંડલ રહેવાસી છે હર્ષિલ નિલેશભાઈ શાહ

હવે માર્કેટિંગ યાર્ડ ની અંદર કોઈ તપાસ કરે છે કારણ કે જસદણનો રાજકોટ ગોંડલ બધા યાર્ડ મોટા છે આમાં સાયબર ફ્રોડના ગુનાઓમાં એપીએમસી ના જો એકાઉન્ટ છે એનો યુઝ થયો છે તો એક વખત તમે એપીએમસી ના પદાધિકારીઓ સાથે એના બાબતમાં મીટિંગ પણ કરવાના છે અને એના વિષયમાં કે આ શું લૂપહોલ છે આપણા સિસ્ટમમાં એના વિષયમાં અમે વાત કરીને એના પછી જ આપણે બસ સિંગલ વ્યક્તિને